વાલા ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જશો. ગુડ મોર્નિંગ. આજે છે તારીખ 25 અને કેરળમાં છે આજે પાંચમો દિવસ. સવારે જાગીને હાઉસ બોટમાં ફ્રેશ થઈને હવે ટાઈમ થઈ ગયો છે નાસ્તાનો. ઇડલી વડા ખાઈને નીકળી જવાનું છે આપણે લોકલ વિલેજમાં બોટિંગ કરવા માટે. રેડી? તો અહીંયા અત્યારે બધા ફ્રેશ અપ થાય છે. મિસ્ટર ધ્રુવિક છે hello.
Hello hello.
And this is, આ છે બહારનું વ્યૂ.
અમારી બોટ છે.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, એમાં બોટની સવારી પણ ભૂલાશે નહીં.
યા.
ઘણી બધી યાદગાર અમારી બોટની સવારી.
યાદી અમારી રહી ગઈ છે.
બહુ જ મજા આવી છે અમને.
વર્ષો જૂની યાદો અમારી.
એમાં જે અમે ગાંડા થઈને ડાન્સ કર્યો છે, ભયાનક ડાન્સ કર્યો, ભયાનક.
એટલે ખોટું ના મજા મજા. હા,
ભયાનક ડાન્સ કર્યો.
હવે ફરીથી બસ તરફ જઈએ છીએ.
જીવનભર અમારી યાદગીરી રહેશે અહીંયા.
ઓકે ધ્રુવિક,
કન્ના કટના.
યલ્લા. રસ્તામાં વચ્ચે અમારી ગાડીએ સ્ટોપ લીધો, ગાડીમાં પુરાવા અને અમારી ટાંકી ખાલી કરવા. એના તો કે પેટ્રોલ પંપે બહુ ઓછા જોવા મળે, એટલે હવે જઈએ છીએ અત્યારે ત્રિવેન્દ્રમ પદ્મનાભ સ્વામી મંદિર ટેમ્પલ ઉપર. ઓકે, રસ્તામાં જતાં જતાં આટલું મોડું થઈ ગયું કે વચ્ચે ઊભી રાખવી પડી હોટલ શ્રી આર્યાસ પ્યોર વેજ, અને બપોરનું ભાણું અત્યારે ન્યા કરવાનું છે. ચલો પહેલાં જમી લઈએ. મસાલા ઢોસા વી ઓર્ડર. હોટલમાં સાઉથ ઇન્ડિયન હરિહર કરી લીધું છે અને હવે બસમાં બેસીને આપણે હવે સીધું ઉતરવાનું છે પદ્મનાભ મંદિરે. ત્યાંથી દર્શન કરીને કન્યાકુમારીએ જવાનું. તો અમે આવી ગયા છે ત્રિવેન્દ્રમમાં, પદ્મનાભ મંદિરના પાર્કિંગ છે. અને અહીંયાનો નિયમ છે કે ભાઈ પુરુષને નીચે ફરજિયાત ધોતી અને ઉપર ખેંચ, અને સ્ત્રીઓને ફરજિયાત સાડી પહેરીને જ જવાની. અને અહીંયા 4:30 વાગ્યાનો દરવાજા ખુલવાનો ટાઈમ છે, તો એ ધ્યાન રાખવાનું. નીચે તમે મોટો ચડ્ડો કે જીન્સ પેન્ટ એવું કશું પહેરી નહીં શકો, ઓનલી ધોતી અને ઉપર ખેંચ ફરજિયાત જ છે. તો અહીંયા આવો ત્યારે ખાસ ધ્યાન રાખજો. અને અંદર આ પદ્મનાભ મંદિરના 7 દરવાજા છે ટોટલ, અને અત્યારે 3:30 થયા, 4:30 વાગે ખુલવાનું છે. ઓકે, અંદર લોકરની સુવિધા છે, અંદર ફોન એલાઉડ નથી તો અંદરના વિડીયોઝ નહીં આવે. અને ઓનલી બહાર ગોપુરમ જે મેઇન ગેટ છે અને ગોપુરમ કહેવાય તો ગેટથી ત્યાં લોકરની સુવિધા છે, તો ત્યાં કપડાં, સામાન, મોબાઈલ એવું બધું મૂકી દેવાનું અને ત્યાંથી અંદર જવાનું છે. ઓકે, આ છે એની મેઇન ગલી, પદ્મનાભ સ્વામી મંદિર તરફ જવાનો રસ્તો. અને તમે ધોતી ખેંચ એવું કંઈ લાયા ન હોય તો અહીંયા પણ મળે છે. 100 રૂપિયાનો એક ઉપર નીચેનો બંનેનો કોમ્બો થઈને મળે છે, તો એ લઈ લેવાનું. તો એને બહુ ટેન્શન લેવાની. અંદર લોકર બોકર બધું છે, તો ત્યાં જઈને ચેન્જ કરવાનું શાંતિથી નિરાતે. શોપિંગની વ્યવસ્થા એમ તો સારી છે અહીંયા, તો તમે આવો તો આ વસ્તુનું ધ્યાન રાખજો આમાં કે ધોતી ફરજિયાત છે અહીંયા, સ્ત્રીઓ માટે સાડી. તો આ છે એ મંદિરનું સામે ગોપુરમ અને અહીંયા આસપાસ બધે લોકરો હશે. અને અહીંયા છે કુંડ, જ્યાં કહેવાય કે સ્નાન કરીને પછી અંદર જવાનું, બરોબર. તો આ એકદમ મસ્ત રીતે જૂનો 5000 વર્ષ જૂનું આ બનાવેલું મંદિર છે, રાજા મહારાજાના સમયનું. અને કહેવાય છે કે એના વંશજો જ આજ મંદિરના જે હજી પણ દેખભાળ કરી રહ્યા છે અને એ ઘણી બધી વસ્તુ અહીંયા જોવા મળશે. ફાઇનલી અમે ધોતી અને ખેંચમાં આવી ગયા ભાઈ. સામાન વામાન બધો લોકરમાં મૂકી દેવાનો, બધા તમારા રૂમાલ, પેન્ટ, શર્ટ, પટ્ટો બધાનો અલગ અલગ અહીંયા ચાર્જ દેવાનો. સામે દેખાય મંદિર, આપણે ગયા ફૂલ પેન્ટ શર્ટમાં. ચલો વળતા ફોટા પાડશું, બરોબર. અત્યારે ફોટો ફોન તો અંદર નહીં લઈ જવા દઈ, તો મળશું પછી. હવે તો અમે ફાઇનલી પદ્મનાભ સ્વામીના દર્શન કરી લીધા. અંદર વિષ્ણુ ભગવાનની મોટી મૂર્તિ છે, 20-25 ફૂટ મોટી વિશાળ મૂર્તિ, એક ઓરડામાં સૂતેલી મૂર્તિ છે અને 3 દરવાજાની અંદર એ મૂર્તિ છે અને એક દરવાજામાં પગ છે, એક દરવાજામાં એમનું માથું અને હાથ છે, એક દરવાજામાં નાભીમાંથી કમળ બહાર આવે ને એમાં વિષ્ણુ ભગવાન બિરાજમાન છે, એવી મૂર્તિ છે. અને વધારે ઇતિહાસ આપણા ઇતિહાસના સાહેબ મિતેશભાઈ જણાવશે.
આ મંદિરની ચારે દિશાઓમાં ચાર ગોપુરમ જોવા મળે છે. ગોપુરમ એટલે કે દરવાજા. દક્ષિણ ભારતમાં મોટાભાગના જે મંદિરો છે એ દ્રવિડ શૈલીમાં બનેલું છે અને આ મંદિર પણ દ્રવિડ શૈલીમાં બનેલું એક માનું એક છે. અને એટલા માટે અહીંયા આગળ જે દરવાજા જે છે એને ગોપુરમ તરીકે ઓળખવામાં આવે, જે આપણે ખાસ કરીને ઉત્તર ભારતની અંદર આવા પ્રકારના મંદિરો આપણને જોવા મળતા નથી.
તો આવી રીતે આપણે પદ્મનાભ સ્વામીના દર્શન કર્યા ત્રિવેન્દ્રમમાં. હવે પછીની આપણી ટૂર છે કન્યાકુમારી, અહીંથી રવાના થવાનું છે. સાંજે 11 વાગે કન્યાકુમારી પહોંચીશું અને ત્યાંથી આપણે રામેશ્વર એ બધે જવાનું છે. તો આગળની ટૂર માટે જોતા રહો, ભૂલતા નહીં ભાઈ, શેર કરી દેજો બધાને.
અહીંયા કેરળમાં લોકો આપણી જેમ કિલો દોઢ કિલો ભજીયા નહીં, આવી રીતે સિંગલ સિંગલ પીસમાં ભજીયા ખાય. હા, એ હવે એક કિલો બિલો નહીં લેવાનો, આવી રીતે સિંગલ એક એક પીસ લઈ લેવાનો, ટિશ્યુ પેપરમાં રાખીને દબે રાખે. અહીંના મંદિરમાં નિયમ કાયદા કાનૂન બહુ વધારે, આ પહેરવાનો નહીં પહેરવાનું. જોકે હા, એનું ટ્રેડિશન હોય એક સાચી વાત. બીજું કંઈ પાણીની સારી વ્યવસ્થા નહીં, જમવાની નહીં, ચા નહીં. આપણા સૌરાષ્ટ્રના મંદિરો, આપણે કોઈને જોકે ટીકા ટિપ્પણી નથી કરતા, બટ હવે જનરલી વાત છે કે આપણા બગદાણા લઈ લો, જલારામ બાપાનું વીરપુરનું મંદિર લઈ લો, બગદાણા બાપા સીતાનું મંદિર લઈ લો, 24 કલાક જમવાનું, પાણીની વ્યવસ્થા, બેસવાની, સુવાની, રહેવાની તમામ વ્યવસ્થા A to Z, કોઈ પણ પ્રકારની હેરાનગતિ નહીં તમને. તો આ થોડુંક જોવા જેવું છે ને આપણા સૌરાષ્ટ્રના મંદિરોમાંથી શીખવા જેવું છે. તો કેમ છો મિત્રો? અમે આવી ગયા પદ્મનાભ મંદિરથી કન્યાકુમારી, તમિલનાડુમાં આવી ગયા. અહીંયા જો બાર બાર બધું અહીંયા છે, બધું ચાલુ છે, પણ આપણે પાણીવાળા માણસ, પીવાવાળા નહીં. તો આ સામે દેખાય આપણી હોટલ. આજનો સ્ટે અહીંયા છે. જમી કરીએ, દાલ બાટીનો પ્રોગ્રામ છે જમવામાં. અંદર બધા ફ્રેશ થાય છે. તો ચલો આપણે હવે અહીંનો રૂમ પણ બતાવી દઈએ. આપણો રૂમ 105. જોઈએ અંદર કેવો માહોલ છે. જો, this is our room, full on AC and packing the સામાન.
કામ પતી જાય સાહેબ. સાચી વાત કહી છે, બોલ.
સાચી
આ અહીંયા અને આ અહીંયા અને પછી આમ બેહી રહે.
આઈને બે
આ પગ આ વળેલા જ હોવા જોઈએ.
આજના હરિહરમાં દાલ બાટી, છાશ.
કિરું બેસ.
બાર ભોલે ભંડારી નીકળે બનકર બ્રિજ કી નારી, ગોકુલ મેં આ ગઈ. એવી રીતે અમે ફરીથી રૂમમાં આવી ગયા. હવે સુવાનો ટાઈમ, કાલ સવારે જાગશું. ઓકે, ત્યાં સુધી આવજો, કહી દો બાય બાય.
બાય.
ગુડ મોર્નિંગ બધાને, કન્યાકુમારીથી નમસ્કાર. અત્યારે અમે જાગી ગયા સવારમાં વહેલા. નાસ્તો કરવાનો છે, સમોસાનો પ્રોગ્રામ છે, હજી બન્યા નથી. તો આપણે દરેક કન્યાકુમારી ફરી લઈએ. અત્યારની હવા ફ્રેશ, પહાડોવાળી અને ભીનું ભીનું વાતાવરણ. અહીંયા અમે જે રોકાણા ત્યાં મોસ્ટ ઓફ ટુરિસ્ટવાળો એરિયો છે, બધી જગ્યાએ હોટલો છે અને ડોર્મેટરી છે અને એ બધું ધર્મશાળાઓ છે. તો આ એરિયો બધો આખો ટુરિસ્ટનો છે. લોકલનો એરિયો અહીંથી થોડોક આગો છે. અને અત્યારે નાસ્તો કરીને આપણે લોકલ સાઇટ સીઇંગ માટે જવાનું છે, અહીંયા બીચ ઉપર ને એ બધી જગ્યાએ. સો પહેલાં નાસ્તો પતાવીએ, પછી બીજું જોઈએ. જોઈ લો, અહીંયા તમિલનાડુ કે કેરળમાં એક વાત મેં બહુ નોટિસ કરી કે એના જે પુરુષો છે પોતાનો પોશાક મેઇન લુંગી એમાં જોવા જ મળે છે, એ ચાહે કોઈ પણ ધર્મનું હોય. પછી એની સ્ત્રીઓ ફૂલ પોશાકમાં, કોઈ શોર્ટ ડ્રેસ નહીં. તો અહીંયા એ એક બહુ વસ્તુ સારી છે કે અહીંયા ગંદકી નથી, એક બધું ક્લીન છે રસ્તા, વાહનો ખોટા હોર્ન નથી મારતા. અને વચ્ચે ધ્રુવિકનો ફોન આવી ગયો એટલે કાપ્યો. અને રસ્તા ક્લીન, બધા જ પુરુષો એકદમ પોતાનો શું કહેવાય પારંપરિક પોશાક લુંગીમાં જોવા જ મળે છે. એની બસ આ લોકલ બસો છે એની, અને કેરળમાં કાચ વગરની બસો છે, અહીંયા તમિલનાડુમાં કાચવાળી બસો. સો આ બધો ડિફરન્સ હતો એટલો. અને હવે ટાઈમ થઈ ગયો છે નાસ્તાનો, તો નાસ્તો કરી આવીએ. બાકી બધી બીજી વાત તો તમને ખબર જ છે, ખોટી જ્ઞાનની આપણે કંઈ કામ છે નહીં. ઓકે ધ્રુવિકભાઈ, શેનો પ્રોગ્રામ છે? શું કહેવાય આને? શું કહેવાય મિતેશભાઈ? સમોસા. ઇંગ્લિશમાં? ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુંજાય. આપણે હોટલથી કરી લીધી રિક્ષા. અહીંયા આસપાસના બધા ફેમસ મંદિરો દેખાડશે, સાઇટ સીન કરાવશે. એક જણાના 200 રૂપિયા કે પણ તમારે ભાવતાલ કરાવવાનો. અમે 6 જણા 800 રૂપિયા થઈને નક્કી કરેલું. રેડી? તો હવે અલગ અલગ સાઇટ સીન માટે જઈએ. એટલે મંદિરમાં શર્ટ કઢાવી નાખે છે, એટલે ધ્યાન રાખવાનું. અહીંયા કાયદા કાનૂન બધા સારા છે. બહુ મોટું વિશાળ મંદિર છે સુચેન્દ્રમનું. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, હનુમાનજી, પછી કાલભૈરવ દાદા, સુબ્રમણ્યમ, એ બધા સ્થાનિક એના ભગવાનનું બધાનું એક સુંદર અને પ્રાચીન મંદિર છે. હારો હાર ખોટવાણી અમારી રિક્ષા, તો હવે મારો જો બધાએ ધક્કો. એ બધા હાય કરો.
આ રિક્ષા ખોટવાણી છે અમારી.
હવે મારો પડશે ધક્કો. એના ઈંગાલા રિક્ષા ખોટવાણી, મારો છે ધક્કો. કરો જોર લગાવો. એ સામે જે પહાડ દેખાય છે એમાં એવું માન્યતા છે કે હનુમાનજી જ્યારે જડીબુટ્ટીનો પહાડ લઈને આવતા હતા તો ટુકડો અહીંયા પડી ગયેલો અને એ જ આ પહાડ છે, એવી અહીંની માન્યતા છે.
આપણે અત્યારે આવી ગયા ત્રીજા સ્થળે. આ છે અહીંનું કન્યાકુમારીનું ફેમસ તિરુપતિ બાલાજી ટેમ્પલ અને પાછળ દરિયો, એકદમ દરિયા કિનારે, કન્યાકુમારીના દરિયા કિનારે સ્વામી વેંકટેશ્વર મંદિર. હા, અને એની એક્ઝેક્ટ સામે આજે દેખાય આ છે વિવેકાનંદ રોક મ્યુઝિયમ અને આ છે બાજુમાં સ્ટેચ્યુ. તો એ બંને પણ વિઝિટ કરવાના છે. બોટિંગ દ્વારા ત્યાં જવું પડશે. અત્યારે અમે આવી ગયા છીએ કન્યાકુમારીના એક્ઝિબિશન છે અહીંયા કંઈક ભારત માતા એક્ઝિબિશન અથવા તો ભારત માતા મ્યુઝિયમ એવું છે. ત્યાં 30 રૂપિયા એન્ટ્રી છે અને અંદર ફોન એલાઉડ નથી અને અંદર એક્ઝિબિશન જેવું છે. તો જોઈએ અંદર શું હશે એમ. ચલો હવે બહાર આવીને મળીએ. હાલ જ આપણે અંદરના સદનમાંથી બહાર આવ્યા. 30 રૂપિયા ટિકિટ છે. આમાં હું તમને કહી દઉં, અંદર ફોન એલાઉડ નથી. ફર્સ્ટ ફ્લોર ઉપર એટલે કે જે પહેલાં મળે રામાયણના દર્શન થાય, એટલે ચિત્ર સ્વરૂપે આખી રામાયણ મૂકેલી છે અને તમારે હાલતું જવાનું, ફોટા જોતા જવાનું, વાંચતું જવાનું. મસ્ત એકદમ ડિઝાઇનમાં અને બ્યુટીફુલ કલર સાથે ચિત્ર દોરેલા છે બધા. એની પછી બીજા માળે ભારત માતા સદન છે. ભારત માતા સદનને આપણે ભારત માતા, કન્યાકુમારી, વિવેકાનંદ સ્વામી એની વિશે બધી આપણે માહિતી મળશે. ત્યાં પણ ઘણા બધા સ્ટેચ્યુ મૂકેલા છે ભારત માતાના છે, ભારતનો મેપ છે અને એ બધું જ એ બીજા માળે છે. એનું નામ છે ભારત સદન. તો આ બંને ફ્લોર ઉપર એકદમ ફૂલ એસી અને એકદમ મજા આવે એવું વાતાવરણ હતું અને ખૂબ જ જોવાલાયક આ સદન છે. 30 રૂપિયા ટિકિટ છે, એકદમ વસૂલ છે બધું અહીંયા પૈસા. તો આ છે મેન એનું પહેલા માળે છે ભારત રામાયણ દર્શન અને બીજા માળે છે ભારત માતા સદન. એન્જોય નારિયેલ એટ કન્યાકુમારી બીચ. એ છે કન્યાકુમારી બીચ તટ ઉપર અને અહીંયા ત્રિવેણી સંગમ મંદિરો ને એવું બધું છે અને રસ્તામાં ઘણી બધી દુકાનો પણ છે. આખી માર્કેટ છે. તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય ભાવતાલ કરાવીને લઈ લેવાની. બધી વસ્તુ સારી ક્વોલિટીની અને સારી દેખાય એવી છે.
માર્કેટમાંથી સીધે સીધા આપણે આવી ગયા મંદિરમાં અને આ મંદિરનું નામ છે ને આ મંદિર પછી આવશે ત્રિવેણી સંગમ દરિયા કિનારે. મંદિરમાં બહુ ભીડ હતી એટલે આપણે મંદિરમાં ગયા નહીં અને આપણે ગયા અહીંયા દરિયા કિનારે. જે સામે જે દેખાય આ છે Vivekananda Rock museum. Museum છે જેમાં અહીંથી બોટિંગ કરીને જવાનું, 75 રૂપિયા પર પર્સન, જ્યાં તમે લઈ જઈને ઉતારી દે. તો અહીંયા મ્યુઝિયમમાંથી જોઈને પછી તમારે આ છે તિરુવલ્લુ સ્ટેચ્યુ. તો આ સ્ટેચ્યુ પણ બોટિંગમાં જોવરાવે અને રિટર્નમાં પાછી પણ લાવે. પણ અત્યારે ભરતી અને ઓટના કારણે, ભારે પવનના કારણે અત્યારે બોટિંગ અને આ સ્ટેચ્યુ વિઝિટિંગ બંધ છે, એટલે આપણે અહીંથી જ જોઈ લઈશું. આ ત્રિવેણી સંગમ ઉપર નાવા ધોવાની, ચેન્જ કરવાની બધી વ્યવસ્થા છે. અહીંયા તમે નાહી પણ શકો છો. અરબ સાગર, હિન્દ મહાસાગર, બંગાળાની ખાડીનું પાણી મળે છે. સાફ સાફ બંને પાણીને અલગ થતા જોઈ શકાય છે અને મસ્ત કુદરતી નજારો છે અહીંયા. એકદમ મજા જ આવી ગયા છે અહીંયા. બસ અહીંયા ખાલી બોટ ઉપર જવાનું નહીં. ચલો હવે જઈએ છીએ આપણી ફરીથી હોટલે, જમીન કાઢવીને હવે રવાના થવાનું છે આપણે રામેશ્વર તરફ. તો હવે મળીએ જમવાના ટાણે. ઓકે, ખરીદી બરીદી કરી લેજો, કંઈ શરમાતા નહીં આવો એટલે મન મૂકીને વરસી જવાનું ભાઈ. ચલો હવે જઈએ હોટલે, આવજો. જમવામાં પંજાબી સબ્જી, દાલ, જીરા રાઈસ, રોટલી, છાશ, ડુંગળી. ધ્રુવિક, યસ ઓર નો?
હા, મસ્ત મસ્ત.
હરીની હટાડીએ મારે રોજનું હટાડું, તો એ હટાણું કરી લીધું, હરિયારે કરી લીધું. હવે બસમાં બેહીન સીધા જવાનું છે રામેશ્વર. 7-8 કલાકની જર્ની છે. રેડી? હાથમાં છે વિસ્કી અને આંખોમાં પાણી. બેવફા સનમ તારી બહુ મહેરબાની. એ જ બેવફા બસ આજે મારી બગડી છે અને બધા સારી થવાની વાટ જોવે છે. અમારા મિત્રો બધા અહીંયા ઊભા છે. કંઈ કહેવા માગશો બસ વિશે? મૂડ ઓફ બધા.
અમને એમ હતું કે અમે ટાઈમે પહોંચીને આરામ કરશું, પણ જો નહીં,
ઘોર નિરાશા પ્રાપ્ત.
ઘોર નિરાશા પ્રાપ્ત થઈ છે.
તો તુમ ભી સુનો જી, 1 2 કા 4, 4 2 કા 1. My name is Lakhan, my name is Lakhan.
મેં હમણાં વાંચ્યું ને એમાં બીજી લાઈનો લખેલી.
હવે પતી ગયો, પતી ગયું. હવે જો વાળા, જો આજે મારું કૂતરું દૂધ આપે,
જો આજે મારું કૂતરું દૂધ આપે
આજે વિષ્ણુભાઈ નું કૂતરું દૂધ આપે તો.
તો હું ભારત માતા ભારત.
હેલો મિત્રો, 10:30 વાગ્યા છે અને કન્યાકુમારીથી 6 કલાકની મુસાફરી કરીને અમે આવી ગયા છીએ રામેશ્વર. સામે દેખાય રાઇટ ચોઈસ હોટલ. આ છે આજની આપણી હોટલની રાત રોકાવાનું છે અને સવારે જવાનું છે મંદિરે. તો અત્યારે જમવાનું છે, મોડું થઈ ગયું છે પણ એવું તો રહેવાનું તકલીફ. And this is a hotel.